કોરોનાના વકરતા કહેરને અટકાવવા માટે મનપા તંત્ર દ્વારા અનેક ઉદ્યોગકારો સાથે મીટિંગ કરી એકાદ બે દિવસ બંધ રાખવા અપીલ કરાઈ રહી છે, જે અંતર્ગત આગામી રવિવાર અને સોમવાર એમ બે દિવસ માટે હીરા ઉદ્યોગ બંધ રહેશે તેવી સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા જાહેરાત કરાઈ છે. સુરત શહેરમાં હાલ કોરોના બેકાબૂ થયો છે અને કોરોના વકરતા તંત્ર દ્વારા અનેક રીતે કોરોના ડામવાના આયોજનો કરાઈ રહ્યા છે, ત્યારે અગાઉ ભીડ થતી હોવાની વાતને ધ્યાને લઈ શનિવાર અને રવિવારના બે દિવસ મોલ બંધ રાખ્યાની જાહેરાત કરાઈ હતી. તો હવે મનપા કમિશનર અને મેયર દ્વારા કાપડ વેપારીઓ સાથે મળી શનિવાર અને રવિવાર બે દિવસ માર્કેટ બંધ રાખવાની વાત કરતા કાપડ વેપારીઓએ પણ તંત્રને સાથ આપી બે દિવસ બંધનો આદેશ કર્યો હતો. ત્યારે હવે મનપા તંત્રએ હીરા ઉદ્યોગના વેપારીઓ સાથે વાત કરતા આગામી રવિવાર અને સોમવાર એમ એકવીસ અને બાવીસમી માર્ચના રોજ હીરા ઉદ્યોગ પણ બંધ રહેશે, જેમાં હીરા બજાર સાથે ફેક્ટરીઓ પણ બંધ રહેશે તેવી જાહેરાત કરાઈ હતી. રવિવાર અને સોમવાર એમ બે દિવસ ડાયમંડ ઉદ્યોગ બંધ રાખવાની જાહેરાત બાદ યુનિયને વિરોધ કર્યો હતો અને જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં રત્ન કલાકારો પાયમાલ થઈ રહ્યા છે. બેરોજગારી તથા આર્થિક તંગી સહિતની અનેક સમસ્યાઓથી રત્ન કલાકારો પીડાઈ રહ્યા છે અને તેઓની સમસ્યાનો ઉકેલ લાવવાની જગ્યાએ હીરા ઉદ્યોગ બંધ કરી તેઓના પેટ ઉપર પાટા મારવામાં આવી રહ્યા છે. ત્યારે હવે જો રત્ન કલાકારોની નોકરીઓ છૂટશે અને તેઓ પાયમાલ થઈ અઘટિત ઘટનાને અંજામ આપશે તો તેને જવાબદાર કોણ હશે તેવા સવાલો સાથે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
નમસ્કાર મિત્રો, હું છું Bhavesh Tank, Diamond Worker Union Vice President. હાલની અંદર જે કોરોનાની મહામારીના કારણે સુરત ડાયમંડ એસોસિએશન અને હીરા ઉદ્યોગના અગ્રણીઓ અને એસએમસી કમિશનર દ્વારા જે બેઠક બોલાવવામાં આવી, એ બેઠકની અંદર એક નિર્ણય લેવામાં આવ્યો કે રવિ અને સોમ આ બે દિવસ હીરા ઉદ્યોગ બંધ રહેશે. આ બે દિવસ હીરા ઉદ્યોગ બંધ રહેવાનું મુખ્ય કારણ એ છે કે આપણે કોરોનાની બીમારીને ફેલાવતા અટકાવી શકીએ, પરંતુ અમારો એ સવાલ છે, જ્યારે ચૂંટણીઓ હતી, જ્યારે પણ ઇલેક્શનો હતા, એ ઇલેક્શનોની અંદર જ્યારે રાજકીય સભાઓ થઈ, રેલીઓ થઈ, ત્યારે આ એસએમસી કમિશનર સાહેબ ક્યાં હતા? હીરા ઉદ્યોગના અગ્રણીઓ ક્યાં હતા? આનો અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ, કારણ કે ગયા લોકડાઉનની અંદર જેટલી પણ કંપનીઓએ આ હીરા ઉદ્યોગમાં સુરત ડાયમંડ એસોસિએશનમાં છે, એ કંપનીઓએ પોતાના વર્કરોને હજી એમનો પગાર આપેલો નથી, છતાં પણ વર્કરો એને હજી ત્યાં કામે જાય છે, કારણ કે એનું મુખ્ય કારણ એ છે કે એનું ઘર ગુજરાન ચાલે. જો આ બે દિવસ બંધ રાખવામાં આવે તો કાલની તારીખમાં એના બે દિવસના જે પૈસા જે છે, જે રોજગારી છે એ કાપવામાં ના આવે, એને રોજગારથી વંચિત રાખવામાં ના આવે, જેથી કરી આવનારા દિવસોની અંદર હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોને આર્થિક પરિસ્થિતિનો સામનો ન કરવો પડે, એટલી જ અમારી માંગણી છે. નહીતર આ બંધનો અમે સખત વિરોધ કરીશું અને તમામ રત્ન કલાકારોને કહીએ છીએ કે જ્યારે પણ તમારી રોજગારી ઉપર ખતરો ઊભો થાય ત્યારે તમારે અવાજ ઉઠાવવો જોઈએ. જય હિન્દ, જય ભારત.
હાલ સુરતમાં કોરોના બેકાબૂ થયો છે. લોકો પણ તંત્રની વાત માની માસ્ક પહેરી અને સોશિયલ ડિસ્ટન્સિંગનું અમલ કરવાની સાથે કામ વગર ઘર બહાર ન નીકળે તેવી અપીલ અમારી ચેનલ દ્વારા પણ કરાઈ રહી છે. Azhar Qureshi, G twenty four news.